Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું ફરાળી ફ્રૂટ સલાડ. આપણે આ 1થી 1.25 લીટર જેટલું દૂધ લઈ લીધું છે. દૂધને આપણે કઢાઈમાં નાખી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને એક બોઇલ આવે ત્યાં સુધી ઉકળવા દઈશું. અને આપણે આ દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે એક કસ્ટર્ડ પાવડર તૈયાર કરી લઈશું. આપણે આ ફરાળી બનાવવાનો છે ફ્રૂટ સલાડ. એ માટે આપણે કાજુ, બદામ અને આપણે આ સાબુદાણા લીધા છે. બંને આપણે એક દોઢ દોઢ ચમચી જેટલું લીધેલું છે. આનો આપણે પાવડર બનાવવાનો છે. આપણે ફરાળી બનાવવાનો છે એટલે આપણે કસ્ટર્ડ પાવડર આમાં નથી વાપરવાના. આ બધી વસ્તુ આપણે પીસી લઈશું. ચાલો, આ રીતે આપણે બધી વસ્તુ પીસી લીધી છે. સાબુદાણા અને કાજુ બદામ બધી વસ્તુ સરસ પીસી લીધી છે. આનાથી દૂધ જલ્દી ઘટ થશે. આપણે આની અંદર આ રીતે મિલ્ક પાવડર નાખવાનો છે. આ 10 રૂપિયાનું પડીકું આવે છે, ગમે ત્યાં તમને કોઈ પણ જગ્યાએ મળી જશે. અને આને આપણે એકવાર ફેરવી દઈશું એટલે બધી વસ્તુ મિક્સ થઈ જાય. તે આપણે બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. એ આપણે દૂધ પણ ઉકળી ગયું છે, એક બોઇલ આવી ગયો છે. તો આપણે આ કેસરને પલાળી અને રાખેલું છે દૂધની અંદર. મેં 5 મિનિટ પહેલા પલાળી દીધું હતું, એ આપણે નાખી દઈશું આની અંદર. ચલો, હવે આપણે આ ખાંડ લીધી છે. 5 ચમચી આપણે ખાંડ લીધી છે અને વાટકી ગણો તો પોણી વાટકી આપણે ખાંડ લીધી છે, એ નાખી દઈશું. અને ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે આને ઉકળવા દઈશું. એવું દૂધ સરસ ઉકળી ગયું છે અને આ રીતે જે સાઈડમાં મલાઈ જામે છે આપણે અંદર કરતું રહેવાનું છે, એનાથી જ આપણું દૂધ કટ થશે. અને આપણે ફૂલ ફેટ દૂધ લીધેલું છે, આમાંથી આપણે મલાઈ નથી કાઢેલી. હવે આપણે જે આ પાવડર બનાવીને રાખ્યો છે એ થોડોક થોડોક નાખતા જઈશું અને આપણે હલાવતા જઈશું એટલે ગાંઠા પડે નહીં. આપણે થોડો થોડો કરીને 3 વાર પાવડર નાખ્યો છે. હવે આ રીતે આપણે હજી 5 મિનિટ જેવું ઉકાળશું એટલે બહુ સરસ બધું મિક્સ થઈ જશે અને આપણું દૂધ કટ થઈ જશે. જો આપણે 10 મિનિટ જેવું થયું છે અને આપણે દૂધ જો એકદમ કટ અને સરસ થઈ ગયું છે. ફ્રૂટ સલાડ માટે આપણું દૂધ તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને આમને આપણે નીચે ઉતારી લઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આના આ રીતે હલાવી અને ઠંડુ કરીશું. જો કોઈને ખબર ના પડે કે આમાં કસ્ટર્ડ પાવડર નથી નાખ્યો કે સાબુદાણા નાખ્યા છે, એવું જરા પણ ખબર નથી પડતી. તો હવે આપણે આને ઠંડુ થવા દઈશું, પછી આપણે આને ફ્રીજમાં મૂકીશું.
આ સરસ ઠંડુ થઈ ગયું છે, રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને આ રીતે જો ઠંડુ થયા પછી એકદમ કટ થઈ ગયું છે. હવે આપણે આના ફ્રીજમાં મૂકી દઈશું ઠંડુ થાય ત્યાં સુધી એકાદ કલાક જેવું.
ફ્રૂટ સલાડ માટે આપણે એક સફરજન સમાર્યું છે, સોલી અને સમાર્યું છે. 2 ચમચી આપણે દાડમ લીધી છે, આપણે ગુલાબ સમાર્યું છે અને કેળા. તમે ચીકુ કે કોઈ પણ ફ્રૂટ નાખી શકો છો, પાકી કેરી પણ નાખી શકો છો. ચાલો, હવે આપણે આ દૂધ ફ્રીજમાં મૂક્યું હતું, 1 કલાક જેવું થઈ ગયું છે અને એકદમ જો ઘટ અને સરસ ઠંડુ થઈ ગયું છે.
હવે આપણે આની અંદર આ બધું ફ્રૂટ નાખી દઈશું. આપણે જ્યારે ઠંડુ થાય પછી જ આ ફ્રૂટ બધું નાખવાનું છે, પહેલેથી આપણે ગરમ હોય ત્યારે નથી નાખવાનું. ચલો હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈશું. આપણે કતરણ કરેલા કાજુ બદામ નાખીશું. તો બહુ સરસ આપણું ફ્રૂટ સલાડ થઈ ગયું છે તૈયાર. ચાલો હવે આપણે ઉપરથી કાજુ બદામ અને દાડમથી આપણે ગાર્નિશ કરીશું. ચાલો આપણો ફરાળી ફ્રૂટ સલાડ તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.